હવે અમારે આ રોજની ધીંગા મસ્તી, પેલી હોમવર્ક કરે ને આવડો એને કરવા ના દે, એટલે હવે અમે શ્રીની રફ બુક રાખી છે આમ કરવા, એને પકડાઈ દેવા. આપી દેજે શ્રી, પછી બહુ ન રડાવતા.
મને રફ ઉપર લખવા દે.
હા, લખો. પછી ભાઈ ખારો થઈને આગળ રાડો પાડશે કે શ્રીને મારે હોતન હારો. વાળ ખેંચા. શ્રી એનો હાથ બહુ ટાઈટ ન પકડતી દીકા. શ્રી છોડ દે એનો હાથ. હું હું નથી દેતી દીદી, આપો આપો.
લે.
આપી જો, આપી આપી બુક આપી. આલે ધ્યાનું, આપી આપી રડાઈમાં. આલે આમ જો ધ્યાનું, આપી દેવાય. શ્રીભાઈ બુક મોઢામાં ન નાખે, ધ્યાન રાખજો બેટા.
અઘરી જડકી ગલ
હા,
મારો એવું ના લેવાય.
તારી ઓલી બુક મૂક, નહીં તારી જ લઈ લે હે. હંતાડ દે ને બુક પેલા. શ્રી ન્યા તારી ઓલી બુક હંતાડ ને તારી એને ફાડવાની છે, અને આ મોઢામાં નાખ દે હે ઇરેઝર.
મારી રૂઈ ને હું ચાવકા લેવા આવતો. મોઢે તક કુછો નહીં લઈ જતો.
જો ફાડી નાખી બુક. ધ્યાનું મોઢામાં નહીં હો, નહીં નહીં, ના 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 ના, નહીં નહીં નહીં. આનમનો લંચ દહીં છે, બોળો છે, છાશ ને ભાખરી. ગિમ્બલ પકડું તો દોડીને આવી જાય ખોળામાં. હે કોણ છે? દોસ્તો છે? દોસ્તો ક્યાં છે? દોસ્તો હાય કહી દે, હાય.
હા.
ખાતા ખાતા ભાગ્યા. હાય કહી દે ધ્યાનું, હાય. હેલો ફ્રેન્ડ્સ, તો ડિનર માટે આવી ગયા રસોડામાં. હવે કશું નહીં, કંઈ પણ એવું બનાવવું છે. હવે એમાં શું બનાવવું સમજ નહીં પડતી, અને અચાનકથી માથું દુખવાનું શરૂ થઈ ગયું. તો હું વિચારું છું શ્રીનું ફેવરિટ કરવા કંઈ, તો રવો, ચણાનો લોટ અને દહીં નાખી અને એના મેં સાંભળ્યું છે, આજે પહેલી વાર આવા બનાવીશ, તો શ્રી માટે ઢોસા બનાવીશ, પેપર ઢોસા. કદાચ હું બી ખાઈ લઈશ, ત્યાં બી ખાઈ લેશે, બધા ખાઈ લેશે. સેવ બનાવવાનો લોટ, માંડવી બાફવા મૂકી. અહીંયા બનાવવાનું છે પેપર ઢોસો અને ધ્યાનમ માટે તૈયાર ના લોટ બાંધવાનો. ધ્યાન હું આલે તાર મમ્મમ મમ્મમ મમ્મમ.
કેટલા આવે એટલા
બે છે ને સોફ્ટ જ બનાવ્યા છે, એનાથી ખવાય એવા. તો ફાઇનલી આ સેવનો થપ્પો બનીને તૈયાર છે. જુઓ, એટલી બનાવી. હવે વિચારું છું કે હારવાર મમરાનો ચેવડો બનાવી જ નાખું, કેમ કે ધ્યાનમભાઈ રમે છે તો. હા, ફાઇનલી સેવ મમરા બન્યા છે, હોમમેડ. સેવ ભરપૂર હોય તો જ ધાર્મિકને ભાવે છે. હવે થોડીક સેવ રાખશું, બાકી આ ગુલાબજામુન આવ્યા છે અમારા નેબરને ત્યાંથી, શ્રી માટે આ તળ્યું છે. અને બસ આવું છે રસોડાની હાલત. તો ત્યાં અમને મજા ના આવી રવા ઢોસામાં, હે ભાઈ?
તેલ ભરપૂર છે રવા ઢોસા.
અને આ આ ખાય છે.
કેમ એમ થયું?
આખા આખું મોઢા લટકતું છે.
હા, વાંધો નહીં. અને આ બે નાસ્તા આવી ગયા.
હલકા દૂધ ખાવું.
થોડી મજા નથી, હાર્ડ ગળતર કહેવાય ને એવું ફીલ થાય છે, લાઈક મોઢું કડવું લાગે છે, થોડી થોડી ઠંડી લાગે છે. તો અમારે જૂની પરંપરાગત એક ઔષધિ ઘરે પીએ છીએ, આ કડવી ફાંકી. એટલે એવું કંઈ લાગે તો અમારા ઘરમાં બધાને એવી આદત છે કે કડવી ફાંકી પી લે. ઇવન સ્ત્રી પણ એવી છે અને હવે હું પણ પીશ એવું છે. અને હવે ધ્યાન અમને બી એવી હેબિટ પાડવાની, લાઈક અઠવાડિયે એકવાર સ્લાઇટ એટલું મગના દાણા જેટલું આપી દેવાનું. હા બેટા,
હું તને વાત કહું, તું ધ્યાન લેવા લે. શું છે?
કડવી ફાંકી.
કઈ ગરમી ના લાગે. હું તો ગટ ગટ પી જાઉં, કેમ કે પછી ના પીવી પડે, એટલે હું તો ગટ ગટ પી જાઉં.
આ શ્રી જો ગટ ગટ પી જાય.
લેજી ફ્રેન્ડ્સ, વધુ પડતી આવી હતી.
કઈ વાંધો નહીં બેટા.
બસ.
શ્રી તે કાલે પીધી હતી હો. હવે હવે બે ત્રણ દિન જ પીવી, આજ પી લે, પછી બે થ્રી ડેઝ નહીં પીતી.
જો ફ્રેન્ડ, ગટ ગટ પી જાવ તો કડવી નથી લાગતી.
પાણી તો સેજ પી લેવું, પણ મને હજી કડવી લાગે પાણી પીધું તોય.
મને નહીં લાગતી,
અમારે શ્રીને સારી આદત છે, એને કડવી નહીં લાગતી બહુ.
બહુ નહીં, એક ટીપું નથી લાગતી.
વેરી ગુડ બેટા, વેરી ગુડ.
तो हेलो फ्रेंड्स, तो गुड नाइट। आज तो भी सोने का वक्त नहीं है, पर बच्चा खा रहा है, पापा चीकू का जूस बना रहे हैं। देखो ये चीकू, ये थोड़ा लेमन जैसा है ना पापा?
હમ
આ લેમન જેવું ચીકુ નાખો ને,
લેમન જેવું નથી, લાંબુ લાંબુ છે.
એ નાખ દો ને.
અર્જુન કટિંગ કર.
યસ, ખાઈ ખાય છે ખાવાનું. હારે હારે એનું કાર્ટૂન ચાલે છે, એનું કાર્ટૂન એટલે જોવે છે. હા ગ્યારું.
થોડોક દૂર રાખ તો એ હરખો દેખાય.
અને આ મમ્મી છે અને એનું ખાવાનું.
શું છે આવું? તું ચાખીશ? ઘી ગોળ રોટલી ચૂરમું.
ના, મને સીધું જ હશે.
નહીં, ઘી ગોળ રોટલી ચૂરમું.
तू इतना मैंने उतारा, चेहरा छोटा, ओ छोटा छोटा, क्या देख रहे हैं? <laughs> वो हमको देख रहा था, इसलिए मैंने गिम्बल उल्टा किया। चलो तू भी आ सकता है, आजा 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 छोटा। मम्मी आप भी आजा,
હા બેટા.
पापा को भी लेके आती हूँ। पापा क्या कर रहे हो?
હમ ચીકુનું જ્યુસ બને.
तो हम फिर चीकू का गिफ्ट पार्टी करेंगे।
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આ જો સામાન અહીંયાથી જો આમથી અહીંયા જાય છે.
સાવી હું તમે એમ કે
આ ચપ્પલ અંદર મૂકવાનું ઉત્તમભાઈના. કેટલી વાર સ્લીપ થાય મારે છે ને ત્યાં ઓલા એક પગલું છણિયામાં એવું થાય, ઓલું ટાયર વાળું નીચે પગલું છણિયું છે ને એમાં મારે બહુ સ્લીપ થવાય. ભીનું થઈ જાય નીચે એટલે સીધું સ્લીપ થવાય. તો તમને શું લાગે અમે ક્યાં જતા હશું આટલો બધો સામાન લઈને? આખું ખાલી મારા પપ્પાજીની કમી છે, બાકી બધા જ હારે છીએ. પપ્પા યાદ કરશે બધાને જોઈને કે આ હું એકલો પડી ગયો.
વીડિયો કોલ આવ્યો હતો કે ભાઈને ક્યાં ગયા કે કપડાં લેવા.
તે
હાલો રેડી.
તે શું
પ્લાન્ટ
ના બેટા, કચરો ના થાય, સારા છે.
ત્રણ મહિને કે ચાર મહિને કે પાંચ મહિને.
હમ
અહીંયા આંબી જશે કે એટલું બધું દૂર નહીં.
તો અમે પહોંચી ગયા ગાંધીનગર. એકચ્યુઅલી અમે કશે નતા જતા, અહીંયાથી ગયા હતા અમદાવાદ, અમદાવાદથી આજ ગાંધીનગર.
ડિસ્કશન ચાલે છે ફાકી.
હા, ડિસ્કશન એકદમ અમારું હોટ ફેવરિટ ચાલે છે પાછું પેટ સાફ થવાનું, કઈ ફાંકી પીવી ને કઈ ન પીવી. તો એમાં હું એ તો નેચરલ વસ્તુ છે, એમાં કઈ ખરાબ વસ્તુ થોડી છે.
તો બધા સાફ થતું જ હોય. કઈ ફાકી ખાવી જોઈએ?
હા,
સિસ્ટમ.
કાયમ સરળ એટલે છૂટો.
અને આ જો કોમેન્ટમાં જે લખવું હોય તો લખજો, તમે કઈ ફાકી ખાવ છો અને એનાથી હું ફાયદો થાય છે.
નવરાઈના નો હોય એવું કરે.
પીસો કે ખાશો પાણીમાં નાખીને?
અમાર શ્રી તો ઓલી કડવી ફાકી પીવે કા શ્રી?
હા, થોડુંક પાણીમાં નાખી દે તો કાલે કાલે પી જાવ, કાલે કાલે ભંગ કરીને ખાઈ જાવ.
હા, જો અહીંયા અહીંયા એના પપ્પા પાસે તો ધ્યાન અમને એના પપ્પા તો આવી ગયા છે. હાલો હવે શ્રી તું મારે પાછળ બેસી જા, પપ્પા કાકા આગળ બેસી જાય.
નહીં નહીં, આગળ બેહો નહીં, જમાઈ જાય.
તેમ તો તોય સ્વરૂપા પતલી જ છે, અમે હમાય તો જાય. તમે ને હું આપણે બે હરખા જ છીએ, હે ને? આપણે બે ખાલી એક કિલોનો ફેર રહ્યો છે. હવે ઉત્તમભાઈ તમે મારી યાર આવી જ ગયા છો અને ઈ જો દિવાળી સુધી હું ચાર ઘટાડી દઈશ.
ક્યાં તો હું બે કિલો ઘટાડ દઉં.
હું ધ્યાનમ બેયનો વજન કર્યો ને તોય તમારે બે જેટલો નથી.
બરાબર, તારો નંબર લગાવ્યો.
જો હવે અમે ચાલ્યા ડિનરમાં અને અમે નવી સિટિંગ અરેન્જમેન્ટ કરી, શ્રીબેન મારા ખોળામાં અને અહીંયા ધ્યાનમભાઈ કાકાના ખોળામાં, એવું કર્યું છે અમે.
ભાઈ
આજે છે પંદર સપ્ટેમ્બર, એટલે કાલે મોદીજી ઓલી મેટ્રો ટ્રેનનું ઓપનિંગ કરવાનું, એટલે જો અત્યારે એનો કાફલો અહીંથી નીકળ્યો, પર અમારે અમારી ગાડી મિસ થઈ ગઈ, નહીં તો તમને બતાવત. હવે તો અમે એકલા એકલા ને એકલા રહ્યા, બે બા બે આગળ બેસી ગયા જો તો.
શ્રીદેવી વાળી કરે.
હા, ઈ નવાઈ.
બસ રીતુ એને હળી કરી માં.
જો જો જો,
I love my India.
મેટ્રોનો બ્રિજ આવશે.
હમ
Bye bye.
Shri હાથ નો આવી જાય ગાંડી, એવું કઈ ન કરાય. હા હા હા, જોર્યું આઈ લવ ગાંધીનગર.
I love Gandhinagar.
અને અમારો ગાંધીનગરના જો આ નવું સ્ટેચ્યુ ને બધું લાગી ગયું, એ કઈ નહોતું હમણાં.
ઇજિપ્તથી સ્પેશિયલ લેવાના કાયરો
હા, ઇજિપ્તથી સ્પેશિયલ. પછી જો આ thanks for visit no board ને, એટલે ટ્રેન થી દેખાય ને આ બધું આમ નીચે જોવે તો.
લગાવી દેતા.
<laughs> જો આ સ્ટેશન છે અહીંયા દેખાય ઉપર આ સ્ટેશન, આ ઇન્ફોસિટી સ્ટેશન.
મેટ્રો ટ્રેન ચાલે.
હા બેટા,
આપણે મેટ્રો ટ્રેન પહોંચી ગયા હોત ને.
બેટા હજી કાલ તો શરૂઆત થવાની છે, કાલે ઓપનિંગ માટે તો મોદીજી આવે છે.
ટોટલ આ આ રૂટ ઉપર આવડો મોદી સ્ટેશન,
હું આમ હાથ રાખું.
હાથ માર્કેટમાં હાથ અંદર રાખ એટલે
આ ન્યૂઝમાં આખું હોય.
અચ્છા, અમે પહોંચી ગયા છીએ ગાંધીનગરના ગિફ્ટ સિટી રોડ પર કિસ્મત કાઠિયાવાડીમાં.
એટલા સ્ટેશન
એવું છે, હમણાં ઘણા ટાઈમથી આવ્યા નતા, આવવું નતું, પણ પછી આજે બધાને મૂડ બની ગયો બહાર જમવાનો, એટલા માટે અમે આવી ગયા. સુગંધ આવી ને ઉત્તમભાઈને ભરપૂર આવી છે, હે ને ઉત્તમભાઈ? નાકમાં આમ ફ્રેગ્રન્સ આવી ને મસ્ત મસ્ત. ખા
નહીં આવી ઘાસની.
બહાર બેસી મજા આવે એવું છે નહીં કે મચ્છર હશે તો
નહીં, તડકે
આને કઈ
તો અંદર બેસે. હાલો, મચ્છર નથી ને? જગ્યા કેટલી મસ્ત છે નહીં? સામે જો ફોટો પાડવા માટેનું ઓલો, હા ખાટલા એ જ ને, નાના નાના કેવા સરસ છે.
ખાટલા આમ જો.
આ વેઇટિંગ માટેના ખાટલા. તમે બધું આમ મસ્ત છે, ઇન્ટિરિયર બિન્ટિરિયર પણ એવું
લીંબુ નથી. અને આમાં મીઠું ને જીરું નીકળે ને એવું આવે.
એમાં તો બેમાં કઈ આવતું નથી બહાર. બોલો,
સર્વિસ તમારી બોગસ. મોટું લીધું.
વાટકામ લઈ આવીશ તોય ચાલશે. તો એવું છે. આમ છે મસ્ત જગ્યા, પણ સર્વિસમાં કઈ મજા નહીં આવતી એવું છે.
જો
હાલો, હવે મોટું મોટું આવી ગયું.
મોટા મોટા કાણા.
બોલ, લીંબુ નથી આટલા મોટા રેસ્ટોરન્ટમાં.
એ જો લીંબુ મોંઘા થઈ ગયા.
<laughs>
ઢગલો થાય એવું દઈ શ્રી હળદી નાખીને બહુ મોટો ઢગલો
સારું પાદારું એ
રેકોર્ડિંગ થઈ ગયું. લાઈ કાઢ, લાઈ કાઢ.
સારું જ હતો.
બસ બસ બસ.
એ તો શ્રી મીઠું નથી, જીરું છે.
જો પણ લાઈ મને આ ડબ્બી દે ને, હું છે જો શાકવા દે.
હાલ્યો યે.
એમાં કાંઈ નથી. લઈ આ.
હમ.
મમ્મી જરીક જ નાખજો, બહુ શ્રીએ તો ખોલીને હરખું ભર્યું એમાં.
મીઠું બહુ આવે તારું. ઈ ભાઈ એની ખીચ કાઢી કે આળાને મોટું મોટું આવે તો બહુ બોલે છે કે હાલો
બહુ ખારું થઈ ગયું. થોડું નાખજે શ્રી.
એમ કરી રહ્યો ને બીજું લઈ લેવા માલ.
આમાંથી લઈ લે.
આમાં જરી ના ના ભલે થોડું ખોલ શ્રી, થોડું ખોલ, આખી ડીશમાં થાય.
હમ. હાલે હવે થોડું જવા દેવાનું બિચારાનું.
હાલે નમક નાખે ને.
હાલ આ સીમન
હાલે હાલે.
તે એટલું તો લીધું, હવે કેટલું લેવું? હું સરબાણ દઈ દે.
કેટલું મીઠું લીધું બસ હોય તારે.
ઓહો. એ છાસ પીધી છે ને કાકા, એટલે કઈક ખાધું એટલે. હા.
શ્રી નીચે પડે આ ટેબલ તારી નો હોય.
પાપડ જોઈએ. હમ.
પેલા મને એક ચાખવા દો એટલે હું ડાયરેક્ટ કહું.
નહીં, મારે તમે
ઉત્તમબેન ખાવા ખાવાનું ફાવે છે ને ઓલો હે તો નો ફાવે તો અંબાઈ દેજે મને.
એ ખાય એ રોટલી ખાય છે કા?
બેઠો બેઠો
ન્યાય ગયા પછી નાનું બટકું દેજો રોટલીનું.
હા, મારા ખોળામાં બધાને જોઈ જોઈને રોતો હતો.
નાનું
કે નીકળતા ગા નકરા આદુ વાળા તે ખાધું તું કા?
ઈ કેવું મસ્ત શાક હતું, પણ એનો તો સ્વાદ જ કંઈક અલગ હતો.
પચાસ રોટલી હતી તો પૂરી થઈ ગઈ.
તોય પૂરી થઈ ગઈ હતી. આપણે રાતે જઈને પાર્સલ કરાવી દે.
ઓલા બધા ના પડતા હતા, નથી ખાવું, તો ઉપાડી લીધું.
પચાસ રોટલી થઈ હતી તોય પૂરી થઈ ગઈ હતી.
તો એમાં રોટલી લોટ છે.
મારી.
શું છે?
હા, રહ્યું લે ને ભાઈ.
આ રોટલી લેવી છે, હાલે.
તાર લેવી, તાર લેવી?
એક મંગાવ્યા.
હમ નહીં,
લઈ લે.
એક રોટી મંગાવી દઉં.
બારસો સમથિંગ હતું.